નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, લાવ્યા છીએ તમારી માટે ગાલા અસાઇનમેન્ટ બુક વર્ષ બે હજાર પચીસનું સંપૂર્ણ સોલ્યુશન. જી હા વિદ્યાર્થી મિત્રો, તમારી આતુરતાનો અંત આવી ચૂક્યું છે. ગાલા અસાઇનમેન્ટ બુક લોન્ચ થઈ ગઈ છે અને તરત જ આપણી ચેનલ Ocean Coaching Classes પરથી તમને મળવા જઈ રહ્યું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે ખાસ અતિ ઉપયોગી એવા ગાલા અસાઇનમેન્ટ બુકમાંથી ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે વિષય અંગ્રેજી, ઇંગ્લિશ આપણી સેકન્ડ લેંગ્વેજ, જેમાં છઠ્ઠા પ્રશ્નપત્રનો આજે આપણે સેક્શન સી નો અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે છઠ્ઠા પ્રશ્નપત્રમાં સેક્શન બી સુધી અભ્યાસ કરી ચૂક્યો છે. જો તમે તેના વિડીયોઝ નથી જોયા, ચિંતા શું કામ કરો છો? એની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમારા માટે આપેલી છે. હવે વિદ્યાર્થી મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક વિશે મારે તમને એક ખાસ વાત કહેવી છે કે ગાલા અસાઇનમેન્ટ બુક તમને હવે ઘરે બેઠા મળી શકે એમ છે. જી હા વિદ્યાર્થી મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક તમને ઘરે બેઠા મળી શકે એમ છે. તમારે જે છે બુક સ્ટોર પાસેથી અથવા કોઈ અન્ય દુકાનેથી લેવા જવાની જરૂર નથી. ઓફલાઈન પ્રાઇસ ત્રણસો રૂપિયા છે, પણ જો તમે ઘરે બેઠા મંગાવશો તો માત્ર ને માત્ર બસો ને નેવું રૂપિયામાં તમારા સુધી ઘરે પહોંચી જવાની છે. વિદ્યાર્થી મિત્રો, ઘરે બેઠા ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે તથા આપણો mobile number seven zero four six two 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 five four પર પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. બીજું, નવનીત તમારા માટે કંઈક ખાસ લઈને આવ્યું છે. શું જાણવું છે? ચલો જણાવું. વિદ્યાર્થી મિત્રો, તમને મળશે ગાલા અસાઇનમેન્ટ બુકનું ફ્રી ઓનલાઈન મટીરિયલ. કઈ રીતે? જેવું તમે ગાલા અસાઇનમેન્ટ ઓપન કરશો ને એટલે જો તમને એક આ પ્રકારનું પુઠ્ઠું દેખાશે, દેખાય છે? એમાં એક બારકોડ આપેલો છે. એ બારકોડ જેવો તમે મોબાઈલમાં સ્કેન કરશો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે. કઈ application? Smart Digi book application download કરી લેવાની. એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ એમાં તમારે થોડી ઘણી સામાન્ય વિગતો જે છે દાખલ કરવાની થાય, એ દાખલ કરી દેવાની. છેલ્લે એક વસ્તુ દાખલ કરવાની થશે, એક્સેસ કોડ. ક્યાં આપેલો હોય? તો વિદ્યાર્થી મિત્રો, આપણા ગાલા અસાઇનમેન્ટમાં જો અહીંયા આપણને એક્સેસ કોડ આપેલો હોય ને, એ દાખલ કરી દેવાનો, બસ પૂરું. એટલું જ કામ કરવાનું હતું. તમારા મોબાઈલમાં ગાલા અસાઇનમેન્ટ બુકનું જે છે ફ્રી ઓનલાઈન મટીરિયલ મોબાઈલમાં રન થવા માંડ્યું છે. હવે તમે એના દ્વારા પણ અભ્યાસ કરી શકો છો. બીજું, નવનીત તમારા માટે શ્રેષ્ઠ પ્રકાશન લઈને આવ્યું છે. શું? ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્નો સંગ્રહો. જી હા વિદ્યાર્થી મિત્રો, બોર્ડના વિદ્યાર્થીઓ માટેની સખત તૈયારીમાં એક સાથ પુરાવા માટે, એક બહુ મોટો પુશઅપ આપવા માટે વિદ્યાર્થી મિત્રો તમારા માટે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્નો સંગ્રહો જે છે લોન્ચ થઈ ચૂક્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, એની પણ તમે ઓનલાઈન ખરીદી કરી શકો છો અને એમાં આકર્ષક ઓફર છે. શું? કે જો તમે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્નો સંગ્રહોની ખરીદી કરતી વખતે ત્રણસો રૂપિયાથી વધારાની ખરીદી કરો છો તો તમને પંદર ટકા ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે, જેમાં તમારે એનએવી ફિફ્ટીન પ્રોમો કોડ નાખવાનો રહેશે. અને જો તમે પાંચસો રૂપિયાથી વધારાની ખરીદી કરશો તો વીસ ટકા ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે, જેમાં તમારે એનએવી ટ્વેન્ટી પ્રોમો કોડ નાખવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, ગાલા ધોરણ ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો અને અસાઇનમેન્ટ મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, એના પર ક્લિક કરીને તમે જે છે ઓર્ડર કરી શકો છો.
ચલો શરૂ કરીએ. સેક્શન સી શું કહે છે? Read the following passage and answer the questions. એટલે કે નીચેનો પેરેગ્રાફ વાંચો અને પેરેગ્રાફ વાંચ્યા બાદ સવાલના જવાબ આપો. પહેલી પહેલી કન્ડિશન શું વિદ્યાર્થી મિત્રો? પેરેગ્રાફનું વાંચન. પેરેગ્રાફ વાંચ્યો નહીં હોય, સીધા સવાલમાં કૂદશું એટલે ભૂલ પડશે. ફરજિયાત પેરેગ્રાફ વાંચી લેવાનો અને પછી જ સવાલમાં આગળ વધવાનું. જો આપણને પેરેગ્રાફ અને સવાલ બધી વસ્તુ આપેલી છે. પેરેગ્રાફ કહે છે, After returning to India, Salim tried to get a job as an ornithologist with a Zoological Survey of India, but was rejected since he had not have an M S c or P H D degree. He decided to study further to acquire eligibility for the job. He went to Germany and got trained under Professor Stensman, an acknowledged ornithologist in Berlin. However, when he came back to India, he found out that there were still hardly any opportunities in his profession. Another man would have given up in disgust, but not Salim. He decided to create an opportunity. He went to Bombay Natural History Society, B N H S, and offered his free service for concluding regional ornithological surveys. તો આ પેરેગ્રાફના આધારે આપણને ત્રણ સવાલો આપેલા છે, પાંત્રીસ, છત્રીસ અને સાડત્રીસમો સવાલ, જેમાં પાંત્રીસ નંબરનો સવાલ કંઈક આવું કહે છે કે Why was Salim Ali not given a job as an ornithologist? Why, why એટલે કે શા માટે, શા માટે સલીમ અલીને જે છે ઓર્થોડોન્ટોલોજિસ્ટની જોબ ન મળી? અથવા બીજો સવાલ પણ આપ્યો છે કે Why was Salim rejected for the job? અથવા સલીમને શા માટે આ જોબ માટે રિજેક્ટ કરવામાં આવ્યો? બરોબર, સલીમે ઇન્ટરવ્યુ આપ્યું પણ એને રિજેક્ટ કરવામાં આવ્યું, એનું કારણ શું? તો કારણ જો અહીંયા આપેલું છે આપણને, એની પાસે જે છે એમએસસી અથવા પીએચડી ની ડિગ્રી નથી, બરોબર, નહોતી એ સમયે, એટલા માટે જે છે ને રિજેક્શન આપવામાં આવ્યું. પેરેગ્રાફમાં અહીં આપણને જવાબ આપેલો છે, બરોબર. જવાબ લખીશું આ રીતે આપણે: Salim Ali was not given a job as an orthodontologist. આ વાક્ય ક્યાંથી ઉપાડ્યું? તો કે ઉપરથી જ ઉપાડ્યું. અહીંયાથી જો વાય કાઢી નાખ્યો, આ વોઝ ને લઈ લીધું સલીમ અલીની પાછળ. Salim Ali was not given a job as an orthodontologist. Why થી સવાલ પૂછ્યો છે ને, જવાબ લખીશું આપણે because થી. Because he did not have an M S c or P H D degree. એની પાસે એમએસસી અથવા પીએચડી ની ડિગ્રી નહોતી, એના કારણે જે છે એને રિજેક્શન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ છત્રીસમો સવાલ છે, How how did Salim Ali create opportunity for himself? How how એટલે શું થાય? તો કે કેવી રીતે, કેવી રીતે સલીમ અલી ક્રિએટ, સલીમ અલીએ ઊભી કરી, શું ઊભી કરી? તો કે ઓપોર્ચ્યુનિટી ઊભી કરી, તક ઊભી કરી. કેવી રીતે સલીમ અલીએ પોતાના જોબ માટે જે છે તક ઊભી કરી, કઈ રીતે? તો કે એણે જે છે ને ફ્રી સર્વિસ આપવાનું ચાલુ કર્યું હતું. જો બોમ્બે નેચરલ હિસ્ટોરી સોસાયટીમાં એણે શું તો કે ફ્રી સર્વિસ એણે જે છે આપવાનું જે છે ચાલુ કર્યું હતું. એના કારણે જે છે એણે આવી રીતે જે છે પોતાની ઓપોર્ચ્યુનિટી ઊભી કરેલી. લખીશું જવાબ આ રીતે: Salim Ali created an opportunity for himself by offering his free service to Bombay Natural History Society, B N H S, to conclude regional ornithological survey. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે છત્રીસમો જવાબ લખીશું. સાડત્રીસમો જવાબ આપણને આપેલો છે: Find out word from the passage for one who studies about birds. એક એવો શબ્દ, ફ્રેઝ છે, એટલે કે શબ્દ સમૂહ માટે વપરાતો એક શબ્દ જે છે આપણે શોધવાનો છે. ભાઈ, આ વાક્ય માટે એક શબ્દ જે છે દર્શાવવાનો કે ભાઈ, કોઈ એવો વ્યક્તિ, one who studies about birds, એક એવો વ્યક્તિ કે જે પક્ષીઓ વિશે ભણતો હોય એને શું કહેવાય? તો વિદ્યાર્થી મિત્રો, એને કહેવાય છે ઓર્થોડોન્ટોલોજિસ્ટ. શું કહેવાય છે? ઓર્થોડોન્ટોલોજિસ્ટ. લખીશું આપણે, The word for one who studies about birds is ornithologist. હવે જો ખાસ વાત વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ઉપર તમને આ રીતે પહેલી વાર તમે ભણતા હશો કે જેમાં તમને પેરેગ્રાફ સામો દેખાય, સવાલ પણ દેખાય, પેરેગ્રાફમાં ક્યાં જવાબ આપેલો છે એ પણ તમને જોવા મળે અને જવાબ જે છે કઈ રીતે લખવો એ પણ તમને શીખવાડવામાં આવે. વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છે ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન અને જે તમને આ રીતે ભણાવવામાં આવ્યું છે, બરોબર? વિદ્યાર્થી મિત્રો, આપણી આઈએમપી બેચમાં પણ સેમ આ જ રીતે અને આનાથી વધુ ડિટેલમાં તમને ભણાવવામાં આવશે, બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, આઈએમપી બેચમાં જોડાઈ જાઓ. જોડાવાની લિંક નીચે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ચલો, આગળ વધીએ. બીજો પેરેગ્રાફ આપણને આપેલો છે. બીજા પેરેગ્રાફમાંથી આપણને બે સવાલ પૂછે. જો આ સવાલ છે ને કેટલા માર્ક્સનો છે? પાંચ માર્ક્સનો છે આ ક્વેશ્ચન, જેમાં આગળ આપણે ત્રણ ક્વેશ્ચન ક્લિયર કરી નાખ્યા. હવે બીજા પેરેગ્રાફમાંથી કેટલા? તો કે બે ક્વેશ્ચન ક્લિયર કરવાના છે, બરોબર? સૌથી પહેલું કામ હે હું કીધું તું પેરેગ્રાફ વાંચવાનું. It is almost a week now. Vismay, a bright, ambitious and hard-working student of twelve science, looks confused to his class teacher. One day during the recess, the teacher sat for lunch with Vismay and asked, "You are hard working and scoring very well in all the subjects. Then why are you so much worried over something?" Vismay took a deep breath. ઊંડો શ્વાસ લે છે અને કહે છે, શું કહે છે? Actually, I am thinking about my studies after twelfth. બારમા પછી શું ભણવું એના વિશે ચિંતા કરે છે. I don't know much about automatics, but I want to know more about it and wish to join course somewhere. But uh, I, I, I don't anything I don't know anything about college and offers such course. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણને પેરેગ્રાફ આપ્યો છે, જેના બે સવાલો છે, છત્રીસ, સોરી, આડત્રીસ અને ઓગણચાલીસ. આડત્રીસમો સવાલ કહે છે કે What did the teacher ask Vismay when he sat lunch with Vismay?
સવાલ સમજજો. What did the teacher ask? બરોબર, કે શિક્ષકે શું પૂછ્યું? કોને? તો કે વિસ્મયને. શિક્ષકે વિસ્મયને શું પૂછ્યું અને ક્યારે? તો કે જો લખ્યું છે કે when he sat for lunch with Vismay. જ્યારે એ વિસ્મય સાથે લંચ કરવા, એટલે કે બપોરનું ભોજન કરવા માટે બેઠા, ત્યારે એણે વિસ્મયને શું પૂછ્યું? તો જો પેરેગ્રાફમાં આપણને આપ્યું છે, જો બેઠું, જો આ લખ્યું છે Vismay and asked, sat for lunch with Vismay અને આ પૂછ્યું. શું પૂછ્યું હતું? You are hard working and scoring very well in the all subjects and why, why then why are you so much worried about over something? સવાલ પૂછવામાં આવ્યો છે ને, લખીશું કંઈક આ રીતે આપણે. The teacher asked Vismay. Teacher asked Vismay પછી મેં આખે આખો જવાબ, વિદ્યાર્થી મિત્રો, ડાયરેક્ટ સ્પીચમાં લખેલો છે, જેના કારણે મારે સર્વનામની જે છે ફેરફાર કરવાની જરૂર પડી નથી, બરોબર? The teacher asked વિસ્મય, અલ્પવિરામ કરવાનો ફરજિયાત, ડબલ અવતરણ ચિહ્ન પણ ફરજિયાત જોશે. You are hard working and scoring very well in the all subjects and then why are you so much worried over something? Question mark. Question mark કર્યા પછી પણ અવતરણ ચિહ્ન, એટલે કે એ અવતરણ ચિહ્ન જે આપણે શરૂ કર્યું હતું એ પૂરું કરવાનું. હવે બીજી રીતે પણ તમે જવાબ લખી શકો. કઈ રીતે? તો કે ઇનડાયરેક્ટ સ્પીચમાં. The teacher asked Vismay if, સંયોજક તરીકે ઇફ લખવું પડે ને, પછી યુ એટલે કોણ છે? તો કે વિસ્મય, તો એને હી લખવું પડશે, આર નું વોઝ થઈ જશે. એવા ઘણા બધા ફેરફાર કરવા પડે, કઈ જરૂર નથી. આવી રીતે સિમ્પલી રીતે તમે ડાયરેક્ટ સ્પીચમાં પણ જવાબ લખી શકો છો. આગળ વધીએ. ઓગણચાલીસમું કહે છે, What was Vismay worried about? What was Vismay worried about? વિસ્મય શેના વિશે ચિંતામાં હતો? વિસ્મયને કઈ બાબતની ચિંતા હતી? કઈ બાબતની ચિંતા હતી? તો કે એને બારમા પછી શું કરવું ને એના વિશે એને ચિંતા હતી. સ્ટડિંગ આફ્ટર ટ્વેલ્થ, બારમા પછી એને શું ભણવું, આગળ કઈ રીતે વધવું, એ બાબતની ટેન્શન લઈ રહ્યો હતો. લખીશું, Vismay was worried about his studies after twelfth. Simple, બરોબર? વિસ્મય જે છે એના બારમા ધોરણની સ્ટડી પછીની જે છે ચિંતા કરી રહ્યો હતો. સિમ્પલ. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ વધતા પહેલા, વિદ્યાર્થી મિત્રો, એક ખાસ વાત અને બહુ બહુ મોટી કમિટમેન્ટ કરવા જઈ રહ્યો છું. જી હા વિદ્યાર્થી મિત્રો, ધોરણ બારમાં અંગ્રેજી વિષયમાં હવે કોઈ વિદ્યાર્થી ફેલ નહીં થાય એવડી ચેલેન્જિંગ વાત સાથે તમારા માટે રજૂઆત કરી છે. શેની? તો વિદ્યાર્થી મિત્રો, આઈએમપી બેચ. જી હા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે, ખાસ તમારા માટે ધોરણ બાર English special I M P batch, વિદ્યાર્થી મિત્રો, તૈયાર થઈ ચૂકી છે, જેની અંદર તમને મળશે લાઈવ લેક્ચર્સ. જી હા, સરખું સાંભળ્યું તમને, લાઈવ લેક્ચર્સ, કે જો તમને સવાલ કોઈ નથી આવડતો તો તમારે રાહ નહીં જોવી પડે, લાઈવ તમારે પૂછી લેવાનું, એનું લાઈવ સોલ્યુશન કરાવવામાં આવશે. લાઈવ લેક્ચર્સ મિસ થઈ ગયો લાઈવ લેક્ચર, ચિંતા શું કામ કરો છો? એનું લાઈવ લેક્ચર તમારા માટે રેકોર્ડેડ પણ હશે અને અન્ય રેકોર્ડેડ લેક્ચર્સ પણ તમારી હેલ્પ માટે તૈયાર હશે. લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર્સ, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ, કયા સવાલનો જવાબ ક્યાંથી આવ્યો, કઈ રીતે આવ્યો, વાક્યમાં કઈ રીતે ફિટ થયો.
પીડીએફ મળશે તમને સુપર ક્વોલિટીની, એનિમેશનથી ભરપૂર પીપીટી આપવામાં આવશે, એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવશે હેતુલક્ષીની તૈયારી માટે, એનિમેટેડ વિડીયો દ્વારા રિવિઝન કરવામાં આવશે, doubt solving class with backup plan. બરોબર, તમારા ડાઉટ તો સોલ્વ થશે જ, પણ બેકઅપ પ્લાન પણ ખરો જ કે સર, હજી સુધી મહેનત નથી કરી, હવે શું? તો હવે આ, બરોબર, WhatsApp support twenty four by seven અને આગળના વર્ષોના પેપરના સોલ્યુશન પણ વિદ્યાર્થી મિત્રો આપણે કરવામાં આવશે. અને હજી એક વાત, આ બધું તો તમને મળવાનું જ છે, સાથે સાથે તમારા માટે જે વાંચવાનું એક કલરફુલ મટીરિયલ તૈયાર કરેલું છે એની પીડીએફ તમને જે છે ફ્રીમાં આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જોડાઓ બેચમાં. જોડવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણી એપ્લિકેશન ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા જે છે એ પણ ડાઉનલોડ કરી શકો છો, જેના દ્વારા પણ તમે જે છે આ કોર્સમાં જોડાઈ શકો છો. ચાલો આગળ વધીએ. અને આગળ વધતા પહેલા એક બહુ મહત્વની વાત વિદ્યાર્થી મિત્રો, કે અમે જે છે વોટ્સએપ ગ્રુપમાં તમારા માટે ડે ટુ ડે અપડેટ નાખતા હોઈએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, એ ડે ટુ ડે અપડેટ મેળવવા માટે જે છે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ અને કોર્સને લગતી તમને કોઈ પણ માહિતી જોતી હોય, કોઈ પણ સવાલ થતો હોય, આપણો mobile number seven zero four six two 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 five four twenty four by seven તમારા માટે કાર્યરત છે. તમે એની ટાઈમ એમાં કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો આગળ વધીએ. આગળ કહે છે, "Read the following passage and write its summary." બરોબર, આ પેરેગ્રાફ વાંચો અને પેરેગ્રાફને સંક્ષેપીકરણ કરવાનું કહ્યું છે, એની સમરી લખવાની કીધી છે અને એના માટે સુટેબલ ટાઇટલ પણ લખવાનું છે. પાંચ માર્ક્સનો પ્રશ્ન છે. હવે વિદ્યાર્થી મિત્રો, જે સમરી રાઇટિંગ જે છે એ ગુજરાતીમાં જે આપણને સંક્ષેપીકરણ પૂછાય છે સેમ એવું જ છે, પણ વિદ્યાર્થી મિત્રો, આ એકમાત્ર એવો સવાલ છે, આ એકમાત્ર એવો પ્રશ્ન છે કે જે આપણને આવડવો જોઈએ. યાદ કરો વિદ્યાર્થી મિત્રો, આ આપણે વર્ષોથી કરતા આવ્યા છીએ. લાંબુ વાંચવાનું, ટૂંકું લખવાનું ઈ જ કરવાનું છે. લેન્થમાં વાંચવાનું અને એનું શોર્ટ, એનું ટ્રિક્સ જે છે, એનું ટૂંકમાં જે છે સંક્ષેપીકરણ કરીને લખી નાખવાનું અને એને હેડિંગ પણ એક સુટેબલ ટાઇટલ, આ પેરેગ્રાફને યોગ્ય હોય એવું ટાઇટલ પણ જે છે આપી દેવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, જો અહીંયા આપણને પેરેગ્રાફ આપેલું છે, એની સમરી તમારા માટે તૈયાર છે. In a rescue mission, a boy was trapped with dangerously low oxygen level, where a moment of carelessness could have been fatal. The team leader kept encouraging the boy to stay awake, as falling asleep could have been risky. Using a rope, the boy was carefully pulled up, and he was immediately warmed up with blankets and tea. Upon reaching the campsite, the boy repeatedly thanked the team leader and even made light of the whole situation by joking with the guide. અને આ પેરેગ્રાફને નામ આપવામાં આવ્યો છે આપણા દ્વારા લાઈફ સેવડ બાય વિલિજન. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે સંક્ષેપીકરણ જે છે એકદમ સરળતાથી કરી શકીએ છીએ.
ચાલો, આગળનો પ્રશ્ન છે, શું કહે છે? Read the news clipping and answer the question. પાંચ માર્ક્સનો સવાલ છે કે ન્યૂઝ ક્લિપિંગ વાંચો, ન્યૂઝ પેપરની ક્લિપિંગ જે છે આપેલી હોય એ વાંચો અને એના આધારે જે છે આપણે પાંચ સવાલોના જવાબ આપવાના છે. તો ચાલો, સૌથી પહેલું કામ શું કીધું? ન્યૂઝ પેપર ક્લિપિંગ જોઈ લેવાની. Office transaction in Ahmedabad in two thousand twenty-four in an all time high. Residential property sales have growth by seventeen percent year on a year in the first half of two thousand twenty-four, says Knight Frank India report. Ahmedabad Mirror Bureau, feedback at the rate Ahmedabad Mirror dot com, post at the rate Ahmedabad Mirror. બરોબર? અને કહે છે, the office market of Ahmedabad registered a record transaction volume of one point seven ton square in hectare two thousand twenty-four. Knight Frank India said that leased space complication grew by five hundred seventy-eight percent. Meanwhile, the residential market in the city has recovered and shown steady growth since the downward expansions during the pandemic, fueled by the rising confidence and among the home buyers, state the report. અને રિપોર્ટ આપણને આ પ્રમાણે જે છે આપેલો છે, બરોબર? હવે રિપોર્ટ આપેલા છે એના આધારે આપણને સવાલ આપ્યો છે એકતાલીસ નંબરનો, What is the report about? કે આ રિપોર્ટ શેના વિશે છે? તો શેના વિશે છે? The report is about real estate transactions in Ahmedabad for first half of two thousand twenty-four, કે બે હજાર ચોવીસના જે આગળનું હાફ છે, બરોબર, એ વર્ષમાં જે અમદાવાદમાં રિયલ એસ્ટેટના જે ટ્રાન્ઝેક્શન થયા છે એ દર્શાવતો રિપોર્ટ છે, covering both the office market and the residential property. બંનેનો સમાવેશ થાય છે, ઓફિસ માર્કેટનો અને જે છે રહેઠાણનો, ઘર રહેઠાણનો પણ સમાવેશ થઈ જાય છે. પેતાલીસમો સવાલ છે, What is Y O Y in this report suggest? Y O Y નો મતલબ શું થાય છે? આ રિપોર્ટમાં જે વાય ઓ વાય શબ્દ લખ્યો છે એનો મતલબ શું થાય છે? એનો મતલબ થાય છે, જો, Y O Y stands for year on year. Y O Y નો મતલબ શું થાય? વર્ષ ટુ વર્ષ, year on year, which is a comparison of data from one year to the same period of the previous year, કે જેનો ઉપયોગ કેવી રીતે થાય છે કે ભાઈ, આ વર્ષની કમ્પેરિઝન આગળના વર્ષ સાથે કરવા માટે. જેમ કેમ આપણે બે હજાર પચીસના વિદ્યાર્થીઓ હોય, બોર્ડના બે હજાર પચીસનું પરિણામ આવશે, એનું સરખામણી બોર્ડના બે હજાર ચોવીસના રિઝલ્ટ સાથે કરવામાં આવશે, બરોબર? હવે બે હજાર ચોવીસનું જે પરિણામ હતું એની સરખામણી વર્ષ બે હજાર ત્રેવીસના પરિણામ સાથે કરવામાં આવી હતી. વર્ષ ટુ વર્ષ જે છે સરખામણી કરવા માટે વાય ઓ વાય, કયો શબ્દ? વાય ઓ વાય, એ શબ્દ વાપરવામાં આવે છે. ચાલો, આગળ વધીએ. તેતાલીસમો સવાલ છે, What is the reason of record breaking growth in the office market transaction? Office market ટ્રાન્ઝેક્શનમાં જે રેકોર્ડ બ્રેકિંગ થયો છે એનું કારણ શું છે? રેકોર્ડ બ્રેકિંગ વિકાસ થયો છે એનું શું કારણ છે? તો લખીશું, The record breaking growth in the office market transactions is primarily driven by India facing businesses, which constituted seventy-seven percent of the total transacted volume.
પછી ચુમ્માલીસમું કહે છે, What reinforced the growing profile of Ahmedabad office market? તો લખીશું જવાબ, The record transactions volumes and rising rents since two thousand twenty-two reinforce the growing profile of the Ahmedabad office market. આગળનો પિસ્તાલીસમો સવાલ છે, Which factors are responsible for the growth in Ahmedabad residential market? કે અમદાવાદમાં જે રેસિડેન્ટલ માર્કેટ છે એનું ગ્રોથ થયું, એની પાછળનું મુખ્ય કારણ શું? તો લખીશું જવાબ, The growth in Ahmedabad residential market is driven by rising home buyer confidence post pandemic, high affordability, lower prices per square foot compared to other cities and and improving local economy. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે જે ન્યૂઝપેપર ક્લિપિંગ આપેલી છે, જે આપણને સમાચારનું એક પત્રક આપેલું છે, એના આધારે આપણે પાંચે પાંચના જવાબ તૈયાર કરી નાખ્યા. હવે ખાસ વાત વિદ્યાર્થી મિત્રો, અતિશય મહત્વની વાત. જેવી પરીક્ષા નજીક આવે ને, આ મેં વસ્તુ નોટિસ કરી છે, જેવી પરીક્ષા નજીક આવે એટલે છોકરા થઈ જાય દોડતા, આમ તેમ આમ તેમ ફાફા મારતા થઈ જાય, અલગ અલગ સવાલોનો જવાબ અલગ અલગ જગ્યાએથી મેળવતા હોય ને ખાસ કરીને અંગ્રેજીનું પેપર આવે ત્યારે તો બહુ જ કાંઈ જડતું જ ન હોય. બધા પાસેથી માંગી માંગીને ભેગું કરી કરીને જે છે એ વાંચતા હોય. પણ હવે એ દિવસો ભૂલી જવાના છે. વિચારો જરાક કે તમને ઇંગ્લિશના તમામે તમામ સવાલ એ પાછા મોસ્ટ આઈએમપી એક જ જગ્યાએથી મળી જાય તો મજા આવી જાય કે નહીં? પછી રાઇટિંગ સેક્શન હોય, ગ્રામર સેક્શન હોય, વોકેબ્યુલરી હોય, ગમે એ કેમ ન હોય, એક જ પણ મટીરિયલ ખોલવાનું, બધું જ મળી જાય તો એ પાછું વીણેલું વીણેલું the most IMP, મજા પડી જાય કે નહીં? તો બસ વિદ્યાર્થી મિત્રો, એ જ તમારા માટે લાવ્યા છીએ. જી હા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ધોરણ બાર કોમર્સ સ્પેશિયલ એક પીડીએફ કોર્સ લોન્ચ કરવામાં આવ્યો છે માત્ર ને માત્ર નવ્વાણું રૂપિયા, કે જે પીડીએફમાંથી તમને તમામે તમામ વીણેલું વીણેલું શોર્ટલિસ્ટ કરેલું તમારા માટે the most IMP વસ્તુની પીડીએફ બનાવેલી છે, કે જેનું તમે વાંચન કરી શકો, એમાંથી સારામાં સારા માર્ક્સ મેળવી શકો. બરોબર? પીડીએફ મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, બરોબર? અને આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરીને પણ તમે પીડીએફ મંગાવી શકો છો. હવે તમને એક સવાલ થાય કે સર, અમે કોમર્સના વિદ્યાર્થીઓ જે છે અમારા માટે જ છે આ સ્કીમ? નહીં, ધોરણ બાર આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે પણ જે છે અલગ પીડીએફ બનાવેલી છે અને ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓ માટે પણ પીડીએફ તૈયાર કરેલી છે. અને હા, તમને એક સવાલ થતો હોય બાર સાયન્સના વિદ્યાર્થીઓ કે સર, અમારું અસાઇનમેન્ટ જે છે એની અંદર તો અલગ પદ્ધતિ આવે, અમારા ભણવાની અંદર અલગ પદ્ધતિ આવે, અમારે એમસીક્યુ જે છે પોર્શન જાજો હોય તો તો વિદ્યાર્થી મિત્રો, તમારી પીડીએફ ઈ પ્રમાણે જ તૈયાર કરેલી છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આજે જ પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો. આપણો મોબાઈલ નંબર છે seven zero four six two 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 five four. અને હા, હજી એક વાત કહેવાની રહી ગઈ. જો તમે આઈએમપી બેચના વિદ્યાર્થીઓ છો, જો તમે આઈએમપી બેચમાં જોડાયેલા છો, બરોબર, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. આ પીડીએફ અને ઇંગ્લિશ ગ્રામરનો એનિમેટેડ વિડીયોનો કોર્સ તમારા માટે તદ્દન ફ્રી.
તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જોડાઓ ઓફરમાં. ઓફરનો લાભ લેવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. પીડીએફ માટેની અને આઈએમપી બેચની બંનેની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. ચલો, આગળ વધીએ. આગળ કહે છે, Read the following stanzas and answer the questions given below. છ માર્ક્સનો પ્રશ્ન છે કે ભાઈ, નીચેના સ્ટાન્ઝાઓ એટલે કે કાવ્ય પંક્તિઓ વાંચો અને એના આધારે સવાલના જવાબ આપો. તો ચાલો વાંચીએ. આપણને બે સ્ટાન્ઝા આપેલા હોય છે. And the morning dews, the mellow hues, the painter her cheeks, the paint her cheeks with fairy fingers, while over the rills and the sun kissed the hills, the love light gently lingers. બરોબર, કાંચનજંઘાની કહાની છે. કાંચનજંઘાનું સૌંદર્ય દર્શાવતી એક પોયમ આપણને સરસ મજાની આપી છે, જેમાં આપણને ત્રણ સવાલ આપેલા છે. છેતાલીસમો સવાલ કહે છે કે Who paint the queen's cheeks with fairy fingers? Who, who એટલે કે કોણ. કોણ જે છે આ રાણીના ગાલને ફેરી ફિંગર્સ દ્વારા જે છે રંગે છે? કોણ રંગે છે? તો રંગે છે કોણ? And the morning dews, the mellow hues. પેલી બે લાઈનમાં આપણો જવાબ છે. લખીશું જવાબ આ રીતે: The morning dews and mellow hues paint the queen's cheek with fairy fingers. બરોબર, તે જે છે આ રાણીના જે ગાલ છે, કાંચનજંઘાને જે છે એ રંગ આપે છે. પછી સુડતાલીસમો સવાલ છે, Give the meaning of hues. Hues નો મતલબ જણાવો. બરોબર, હ્યુઝ જે આપણને શબ્દ આપ્યો છે એનો મિનિંગ શું થાય? તો લખીશું જવાબ, The word hues means color of shades. રંગોના જે અલગ અલગ શેડ આવતા હોય ને, તેને હ્યુઝ કહેવાય છે. ચાલો, અડતાલીસમો છે, Where does the love light linger? Where એટલે કે ક્યાં, લવ લાઇટ લિંગર ક્યાં સુધી ફેલાય છે? તો લખીશું જવાબ જો, with over the hills and the sun kissed hills. આ લાઈનમાં જવાબ છે. લખીશું જવાબ આ રીતે, The love light lingers over the rills એટલે કે સ્ટ્રીમ્સ, ઝરણાઓ, and the sun kissed hills. ત્યાં સુધી જે છે આ લાઇટ જે છે, આનું પ્રકાશ જે છે એ ફેલાય છે. ચલો, આપણને બીજો સ્ટાન્ઝા આપ્યો છે કે In a dark cave flows a dark river, and on its stormy bank there sits a man old as the sun, old as the sun or older, weaving a yarn of rainbow and humming a song. બરોબર, સૌથી વધારે વિદ્યાર્થી મિત્રો બોર્ડમાં પૂછાઈ ગયેલી પોયમ હોય ને તો આ છે, સૌથી વધારે વખત. અને એના આધારે આપણને આપ્યા છે ત્રણ સવાલ, જેમાં ઓગણપચાસમો સવાલ કહે છે કે What kind of river is it? કેવા પ્રકારની નદી છે આ? અને Where does it flow? ક્યાં વહે છે? આટલી બાટલી ચિરાણી, એક હારે બે સવાલ પૂછી નાખ્યા. આવું ન હાલે, ચીટિંગ કરે છે. હવે આપણે તો શું કરી શકીએ? ચિંતા પહેલા તો કરવાનું બંધ કરી શકીએ. જ્યારે જ્યારે એક હારે બે સવાલ આવે ને એટલે સર, આ નથી આવડતું, હવે શું કરવાનું? પહેલા તો છે ને એક જ સવાલનો જવાબ આપવાનો. પહેલા ખાલી પહેલા સવાલમાં જ ધ્યાન આપવાનું અને પછી બીજા સવાલમાં ધ્યાન આપવાનું. શું કહે છે? પહેલા તો What kind of river it is? કે કયા પ્રકારની નદી છે? કયા પ્રકારની નદી છે? તો કે ડાર્ક રિવર છે. લખીશું જવાબ, The river is described as a dark river, કે નદીનો ઉલ્લેખ જે છે ડાર્ક રિવર તરીકે કરેલો છે. બીજો સવાલ, Where does it flow? ક્યાં વહે છે? તો ક્યાં વહે છે? ઇન અ ડાર્ક કેવ, અંધારી ગુફામાં વહે છે. લખીશું, And it flows in a dark cave. Simple, આવી રીતે જવાબ આપો. ચલો, આગળ પચાસમો સવાલ કહે છે, How is the river bank? River bank એટલે થાય નદીનો કિનારો. હાવ એટલે કે કેવો, નદીનો કિનારો કેવો છે? પથ્થરવાળો. જો લખ્યું સ્ટોની. લખીશું જવાબ, The river bank is stony. Simple. એકાવનમો સવાલ છે, What is the old man humming? કે ઓલ્ડ મેન એટલે કે વૃદ્ધ માણસ જે છે એ શું ગણગણી રહ્યો છે? હમિંગ અ સોંગ, એ એક ગીત ગણગણી રહ્યો છે. લખીશું જવાબ, The old man is humming a song. વૃદ્ધ માણસ જે છે એ ગીતનું ગણગણ કરી રહ્યો છે. ચલો, આગળ વધતા પહેલા એક ખાસ વાત વિદ્યાર્થી મિત્રો, કે હવે દરેક ગુજરાતનો વિદ્યાર્થી અંગ્રેજી કડકડાટ બોલી શકશે. જી હા વિદ્યાર્થી મિત્રો, કાયદેસર તમને અંગ્રેજી બોલતા કરવા માટે લોન્ચ કર્યો છે the spoken English course. તમારા વિદ્યાર્થી મિત્રો લેવલ પ્રમાણે, બિગિનર, પ્રીમિયમ, એડવાન્સ લેવલ પ્રમાણે કોર્સેસ અવેલેબલ છે. એકદમ બેઝિકથી શરૂઆત કરવામાં આવશે. Hi, hello, how are you, I am fine, thank you વગેરે જેવા વાક્યોથી આપણે પાયો મજબૂત કરીશું અને લાઈવ લેક્ચર્સ મળશે તમને, પ્લસ રેકોર્ડેડ પણ. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ કે એક શબ્દ જ્યારે બોલવામાં આવે ત્યારે એનું પ્રોનાઉન્સિએશન શું થાય અને એનો એ શબ્દ જ્યારે વાક્યમાં મૂકેલો હોય ત્યારે એનું પ્રોનાઉન્સિએશન કઈ રીતનું હોય, એ બધી વસ્તુ સમજીશું. દરેક ટોપિકની પ્રેક્ટિસ કરવામાં આવશે. પીડીએફ મળશે તમને સુપર ક્વોલિટીની, topic wise practice sheet, M C Q test લેવામાં આવશે. WhatsApp support twenty four by seven તો ખરો જ, અને આઠ હજારથી પણ વધારે વાક્યો, આઠ હજારથી પણ વધારે વાક્યોની પીડીએફ તમને આપવામાં આવશે કે જેને તમે સેલ્ફ પ્રેક્ટિસ કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, એક ઉદ્દેશ સાથે કે ગુજરાતના કોઈ પણ વિદ્યાર્થીને અંગ્રેજી બોલવામાં ખચકાટ ન થાય, શરમ ન લાગે, હડબડાય નહીં, એવા ટાર્ગેટ સાથે વિદ્યાર્થી મિત્રો આ કોર્સ લોન્ચ કર્યો છે. જોડાવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. અને હજી ખાલી એક નાનું કામ કરવાનું છે તમારે કે યાર, તમે વોટ્સએપ ગ્રુપમાં જોડાય જાઓ. હા, તમને ડે ટુ ડે અપડેટ આપવા માટે વિદ્યાર્થી મિત્રો, મેં જો કેટલા બધા વોટ્સએપ ગ્રુપ બનાવ્યા છે, વર્ગીકરણ કરીને તમારા માટે અલગ અલગ ગ્રુપ બનાવ્યા. જો ધોરણ દસ માટે અલગ છે, અગિયાર સાયન્સ માટે અલગ છે, અગિયાર આર્ટ્સ કોમર્સ માટે અલગ છે, આ તમારા માટે છે, બાર આર્ટ્સ અને કોમર્સ માટે, બાર સાયન્સ માટે અલગ છે, સ્પોકન ઇંગ્લિશના વિદ્યાર્થીઓ માટે પણ અલગ ગ્રુપ છે. બધામાં જે છે ડે ટુ ડે જે કાંઈ પણ અપડેટ નાખવાની અમે દરરોજ નાખતા હોઈએ છીએ. જો તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જોડાઓ વોટ્સએપ ગ્રુપમાં. વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને જો અહીંયા સ્ક્રીન ઉપર દેખાય જ છે. સાથે સાથે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આવી રીતે સેમ જે છે તમને લિંકો આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જોડાઓ. જોડાવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા પ્રશ્નપત્ર નંબર છ નો સેક્શન સી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્નપત્ર નંબર છ નો સેક્શન ડી નો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરો.